તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પાણીપુરી ફ્લેવર સેવ મમરા. તમે જનરલી સેવ મમરા તો ખાતા જ હોવ છો, પણ એમાં પણ જો તમને પાણીપુરીનો ટેસ્ટ મળે તો સોનામાં સુગંધ ભળે. તો ચાલો, આજે હું તમારી સાથે પાણીપુરી ફ્લેવરની sevmamra recipe શેર કરું છું. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ લાઈક અને શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ.
Panipuri flavour sev mumra બનાવવા માટે આપણે અહીંયા જોઈશે કોથમીર, પુદીનો, લીલા મરચાં, લીમડો, સિંગદાણા અને બાકી બધા મસાલા. તો હવે આપણે એક પેનમાં મમરા લેશું, જેને એકદમ આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, કે જેના લીધે જો મમરા થોડા પણ પોચા થઈ ગયા હોય તો એ પરફેક્ટ બની જાય. તો હવે આપણે બરાબર મમરાને ડ્રાય રોસ્ટ કરી લેશું. મમરાની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી તમારી રીતના કરી શકો છો. તો મમરા આપણા હવે શેકાઈ ગયા છે. હવે એક પેનમાં આપણે ઓઇલ ગરમ કરશું. તેની અંદર મેં કોથમીર લીધી છે, તો કોથમીરને આપણે બરાબર એકદમ ડ્રાય થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે. કોથમીરને મેં પહેલાં જ કટિંગ કરી ધોઈ લીધી છે અને કપડામાં એને સાફ પણ કરી લીધી છે, જેનાથી એનો કચરો હોય એ નીકળી જાય. તો હવે આપણે તેને એક મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરશું. વન બાય વન બધી વસ્તુ એડ કરવાની છે. હવે અહીંયા મેં લીલા મરચાં લીધા છે. લીલા મરચાંને પણ હું બરાબર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે કેવા એકદમ ફ્રાય ચકાચક થઈ ગયા છે. તો હવે આપણે એને પણ મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરી દઈશું. બધી વસ્તુ આપણે અલગ અલગ અંદર એડ કરતા જશું. હવે અહીંયા મેં લીલા લીમડાના પાન લીધા છે, જેને મેં પહેલેથી જ ધોઈ લીધા હતા અને સાફ પણ કરી લીધા હતા. હવે આપણે એને પણ એકદમ ડ્રાય રોસ્ટ થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. એને પણ મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરી દઈશું. હવે અહીંયા મેં પુદીનો લીધો છે, તેને પણ મેં કોથમીરની સાથે જ તે કટિંગ કરીને એકદમ બરાબર ધોઈ લીધો છે. તો તમે જોઈ શકો છો કે ફુદીનો પણ કેવો એકદમ આમ કહેવાય ને કે કડક થઈ ગયો છે અને એકદમ ફ્રાય થઈ ગયો છે. હવે આપણે એને પણ મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરી દઈશું. વન બાય વન આપણે ચારેય વસ્તુ મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરી દીધી છે. થોડી વાર માટે બધી જ વસ્તુને આપણે ઠંડી થવા દેશું, જેના લીધે એમાં જે નરમાશ હોય એ સેટ થઈ જાય. તો હવે આપણે જ્યાં લગીન એ મિક્સચર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે સિંગદાણા ફ્રાય કરી લેશું. સિંગદાણા મેં અહીંયા એક બાઉલ લીધા છે, તમે તેની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. સિંગદાણાને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ એને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણા પણ એકદમ મસ્ત એવા ફ્રાય થઈ ગયા છે. આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લેશું.
તો હવે આપણે પાણીપુરી ફ્લેવર sevmamra બનાવવા માટે બધા મસાલા એડ કરશું એક બાઉલમાં. અહીંયા મેં બે ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, તમે ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. ટેસ્ટ એકોર્ડિંગ થોડું એવું મીઠું લીધું છે. આપણે મીઠું મીઠું અહીંયા થોડુંક ઓછું લેશું, કેમ કે અહીંયા આપણે ચાટ મસાલો પણ યુઝ કરવાનો છે એટલા માટે. તો અહીંયા મેં એક ચમચી હલ્દી પાવડર લીધો છે, અહીંયા એકથી બે ચમચી ચાટ મસાલો લીધો છે અને અહીંયા મેં પાણીપુરી ફ્લેવર મસાલો લીધો છે, જેનાથી એનો ટેસ્ટ પણ પાણીપુરી ફ્લેવર આવે. તો હવે બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી લેશું અને તેને સાઈડ પર રાખી દઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે મિક્સચર તૈયાર કર્યું હતું એ બરાબર ઠંડુ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ખાટો મીઠો સ્વાદ આપવા ત્રણથી ચાર ચમચી ખાંડ લેશું અને તેની અંદર અડધી ચમચી કે પોણી ચમચી આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુના રસની જગ્યાએ તમે અહીંયા લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે પેસ્ટ બની ગઈ છે. હવે આપણે જે ડ્રાય રોસ્ટ કરેલા હતા એ મમરામાં સિંગ એડ કરી દેશું અને પછી અહીંયા મેં એક પેકેટ શ્રીજીની સેવ લીધી છે, જે એની ઉપર આપણે એડ કરી દેશું. હવે સિંગ અને સેવને બરાબર એકદમ આપણે મિક્સ કરી લેશું, જેના લીધે એની સાથે મમરાની સાથે એ બરાબર મિક્સ થઈ જાય. તો હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું આપણે. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે એક નાના એવા પેનમાં મેં અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે, જેને મેં બરાબર ગરમ કરી લીધું છે. એની અંદર એક ચમચી આપણે હિંગ એડ કરશું અને બાકી જે આપણે પેસ્ટ બનાવી હતી એ એની અંદર એડ કરશું અને બધી પેસ્ટને બરાબર મિક્સ કરી દઈશું, જેનાથી જે ઓઇલ અને જે પેસ્ટ છે એનું કોમ્બિનેશન અંદર બરાબર મિક્સ થઈ જાય. હવે આપણે આ જે તડકો લગાડ્યો છે એ એની અંદર મમરા, sevmamraની અંદર એડ કરી દઈશું. તો આપણે ચમચાની મદદથી થોડું એવું જ હલાવશું. પછી આપણે જે મસાલા બનાવ્યા છે જે બાઉલમાં મિક્સ કરેલા એ બધા મસાલા એની અંદર એડ કરશું. આમાં તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અને ખાંડ મિક્સચરમાં નાખવા કરતાં તમે એનો ખાંડનો પાવડર પણ અહીંયા એડ કરી શકો છો. હવે આપણે હાથની મદદથી જ તે આવી રીતના બધા સેવ મમરાની પેસ્ટ સાથે એડ કરશું, કેમ કે આપણે પેસ્ટને હાથેથી મિક્સ કરશું ને તો એ એકદમ પરફેક્ટ મિક્સ થશે ચમચા કરતા. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે હાથેથી જ મિક્સ કરો. તો ફાઇનલી આપણા પાણીપુરી ફ્લેવર સેવ મમરા રેડી છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં મળશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you for watching.